જય શ્રી કૃષ્ણ વૈભવભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
વૈભવભાઈ, શું તકલીફ હતી કહેશો જરા તમને?
મને કોરોના સમય આવ્યો ત્યારથી ડાયાબિટીસ, બીપી અને કોલેસ્ટ્રોલ હતું. એનાથી મને એક તો ડાયાબિટીસ મારો કંટ્રોલમાં નહોતો રહેતો. હું એલોપેથી દવા લાવતો હતો ગાંધીનગરથી, અને નીંદર ના આવે, શરીર વધવું, ડાયાબિટીસનું ફ્લક્ચ્યુએશન અપ એન્ડ ડાઉનનું, બીજા નંબરમાં જોઈન્ટ્સ દુખવા, પગ દુખવા, પછી મારી ગંભીરમાં ગંભીર વસ્તુ હતી એસિડિટી અને ગેસ.
હમ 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 હા, એસિડિટી, બરાબર, ગેસ.
આ બધાથી
છેલ્લા 4એક વર્ષથી હેરાન હતા.
4 વર્ષથી હું હેરાન હતો.
અને એના માટે લગભગ આપણે ત્યાં તમે આવો ક્યાંથી છો?
ગાંધીનગરથી હું.
ગાંધીનગરથી, બરાબર છે.
હા,
તો ગાંધીનગરમાં લગભગ તમે અલગ અલગ કેટલા ડૉક્ટરને કન્સલ્ટ કર્યું હશે?
લગભગ 2થી 3 ડૉક્ટર ગાંધીનગરના સારા ડૉક્ટર જે છે, મારા એકદમ ક્લોઝ છે બધા, એ લોકોની જોડે મેં કન્સલ્ટ કર્યું.
2થી 3 ડૉક્ટર, બરાબર છે. અને એ દવાઓ લેવા છતાં પણ પ્રોબ્લેમ કેવું રહેતું ને શું રહેતું?
હા, એવો કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ રહેતો હતો, 100%.
બરાબર, કંટ્રોલ ન રહે, સુગર, કોલેસ્ટ્રોલ વધારે રહે, બરાબર, બીપી વધારે રહે, એસિડિટી થાય ભયંકર રીતે, બરાબર છે, વજન વધતું જાય, આળસ આવે, થાક લાગે, બરાબર, આ બધા લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર લે, બરાબર છે.
પણ વધારે રહે, બીપીનો પ્રોબ્લેમ, એસિડિટી, ગેસ. હા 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 વજન વધતું, થાક લાગે, હા, 100%.
અને એના પછી જ્યારે તમે ગાંધીનગરથી 400 કિલોમીટર દૂર આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામ, મારી વાઈફે આપના વિડીયો ખૂબ જોયા હતા.
અચ્છા, એવું છે એમ.
હા, અને મારા દીકરાનું જે તમે ક્યોર કર્યું અસ્થમાનો પ્રોબ્લેમ, એ પછી મને પ્રેરણા થઈ કે ભાઈ હું અહીંયા, હા, એ આવો.
હા હા, તમે આવો એમ, બરાબર. તો પછી જેમ કે તમે આપણે રૂબરૂ મળ્યા હતા 3 મહિના પહેલાં, તો આપણે જે છે 3 મહિના પહેલાં રેગ્યુલર મેડિસિન્સ કરી અને બસ્તી કર્મ સારવાર કરી, તો તમને 3 મહિનામાં કેટલા ટકાને શું ફરક લાગે છે?
હા, કરી. 80 to 85% મારો ગેસ, એસિડિટી જતું રહ્યું. મારો ડાયાબિટીસનો રિપોર્ટ છે જ મારી જોડે, આપ કહેશો હું બતાવીશ, જે નોર્મલ આવવા માંડ્યો છે.
હા, નોર્મલ આવવાનો શરૂ થઈ.
મને ઊંઘ આવવા માંડી. રિયલ જે કહેવાય ને કે ડાયાબિટીસ પેશન્ટને જે પ્રોબ્લેમ થતા એ મને અત્યારે નહીવત થવા માંડ્યા છે.
હા, ભારેપણું, આળસ, વજન વધતું જવું, થાક લાગવો, એ બધું એમ.
હા હા, એ નથી મને. હા, મારું 3 મહિનામાં મારું ડાયટ મેં કંઈક ક્યાં સારી રીતે ફોલો કર્યું, પણ એની જોડે જોડે મારું વજન બી ઉતર્યું છે, મારો ડાયાબિટીસ બી કંટ્રોલમાં છે, અને ઉંમર નાની છે એટલે ક્યાંક બહાર ખાઈ નાખીએ એવી ભૂલ કરીએ બી છીએ, છતાં બી મારું બધું કંટ્રોલમાં છે.
હા, પ્રોબ્લેમમાં નથી એમ, બરાબર છે.
હા
તો આપણે જે ટ્રીટમેન્ટ શરૂ કરી એના માટે પહેલાં તમે કોઈ દવાઓ લેતા, તો એ અલગ અલગ જાતની દવાઓ લગભગ કેટલી લેતા અને એના એસિડિટીના માટે પણ કોઈ દવાઓ લેવી પડતી તમને?
હા, લેતો હતો હું. રેનબક્સીની, એટલે એક કંપની છે, એની હું દવા લેતો હતો એસિડિટીની. રોજ રાત્રે એક ટીકડી લેવાની, ફરજિયાત લેવાની, જે મેં છેલ્લા 80 દિવસથી નહીં લીધી.
ફરજિયાત લેવાની, બરાબર. હા, જો તમે એ ન લ્યો તો શું થતું?
એ સિવાય પાછી હું એક સિરપ પીતો હતો, સિરપ બી પીતો હતો.
અચ્છા, સિરપ પણ પીતા. હા હા હા
એ લઉં પછી મને, અને સૂતી વખતે બાજુમાં ઈનો મૂકી રાખવાનો.
હા, ગેસ થાય તો લેવું પડે.
હા, તો રાત્રે કદાચ મને એ થયું તો મારે લેવું પડે. આ ત્રણ વસ્તુ મારી જોડેથી અત્યારે નીકળી ગઈ છે.
બરાબર. અને એ પહેલાં ન લેતા તો તમને શું થતું એમ?
ઊંઘ જ ના આવે, એસિડિટી ચાલુ ને ચાલુ જ રહે, બળતરા, હા, બળતરા જ રહે, ઊંઘ ના આવે.
અચ્છા, એટલી બધી ભયંકર એસિડિટી છે કે તમે ઊંઘ લઈ જ ન શકો. અને આપણી દવા લીધા પછી બધી દવા બંધ થઈ ગઈ.
100% બધું બંધ છે.
બરાબર છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી, એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો, એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. વૈભવભાઈના માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ આ બધા લાઇફસ્ટાઇલ ડિસઓર્ડરમાં જ્યારે તમે આયુર્વેદને અપનાવો છો, જ્યારે તમે પાચનને સુધારો છો, તો કેટલું ડ્રામેટિક ચેન્જ એટલું ઝડપથી આવે છે. જેમ કે વૈભવભાઈનું સુગર કંટ્રોલ નહોતું રહેતું, સાથે સાથે જે છે વજન સતત વધતું જતું હતું, એના કોમ્પ્લિકેશન્સ હતા. મારી પાસે બધું લખેલું છે કે શરીરમાં થાક લાગે, ખૂબ જ ગેસ ચડી જાય, માથું અતિશય દુખી આવતું, બરાબર છે, અને એના માટે એસિડિટીની ગોળીઓ, ટેબ્લેટ સાથે બધું લેવું પડતું હતું.
દુખતું દુખતું
અત્યારે કેટલો ફરક પડ્યો કે એમને સુગર પણ કંટ્રોલ થઈ ગયું, કોલેસ્ટ્રોલ કંટ્રોલ આવવાનું શરૂ થઈ ગયું, વજન ઘટવાનું શરૂ થઈ ગયું, શરીર હળવાશ લાગી.
ઘટવાનું શરૂ થયું, ચાલવા લાગ, સ્ફૂર્તિ આવી ગઈ, સ્ફૂર્તિ આવી ગઈ.
આમ પહેલાં તો એવું લાગતું હશે ને કે શરીર એકદમ, હા, પહેલાં તો એમ લાગતું કે શરીર ભારે છે આખું એમ, બરાબર છે, ને આળસ રહેતી સતત.
હા, ભારે છે, ભારે છે, હા, આળસ, હા.
એની બદલે હવે એમાં
એક આપણને એવું ફીલ થાય છે કે કંઈક શરીરમાં નવું થઈ રહ્યું છે, કંઈક, હા, કંઈક નવું થઈ રહ્યું છે એવું ફીલ કરીએ છીએ.
આપણે કાર્યક્ષમ જીવન જીવી છે. હા, એટલે મેનલી આપણે લોકો સુધી સંદેશ શું પહોંચાડવાનો છે વૈભવભાઈ, કે આયુર્વેદ સારવાર જે છે ને એ મૂળગામી બધી વસ્તુને સુધારે છે.
સુધારે છે.
જસ્ટ એવું નથી કે તમે ગોળી ખાધી એટલે એસિડિટી નહીં થાય, તમે આ ગોળી ખાધી એટલે તમને કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રહેશે, આ ગોળી ખાધી એટલે સુગર કંટ્રોલ, નહીં, એવું નહીં.
નહીં નહીં,
આખા બોડીને અંદરથી રિવાઇટલાઇઝ કરવાનું કામ આપણું આયુર્વેદ કરતું હોય છે.
આયુર્વેદ કરે છે.
અને જે તમે અનુભવ્યું એમ, બરાબર ને, કે જે તમે પહેલાં 3 મહિના પહેલાં જે તમારી આખી આખી લાઈફસ્ટાઈલ દિનચર્યા હતી ને હવે એમાં કેટલો ફરક પડ્યો?
અનુભવ્યું છે, 100% અનુભવ્યું છે, 100% ફરક છે. એ સમયે રાત્રે સૂવું બી અઘરું થતું હતું, એસિડિટી ચાલુ થઈ જાય અને વિચારો જ એ આવતા હતા કે હવે થશે મને.
એમ થાય કે હમણાં એસિડિટી ચાલુ થઈ. હા હા,
જ્યારે અત્યારે relax, peace of mind કે નહીં, નથી જ થવાનો.
peace of mind,
પેલો રાત્રે આપણે જે શિડ્યુલ પ્રમાણે છેલ્લો પાવડર લઈશું ત્યાં સુધીમાં કોઈ પ્રોબ્લેમ થશે નહીં.
બરાબર છે.
હા,
ને એમાં તો આપણે લાખવું પડે કે ઇમરજન્સીમાં ઈનો પીવો પડશે કે આપણે એસિડિટીની ગોળી ખાવી પડશે કે ફલાણું ઢીકડું, બરાબર.
જોડે રાખવો પડતો હતો. હા, પછી મારા હાફમાં બી ફરક પડી ગયો છે. હું હા, એ ઓછો થયો છે, એ બી, હા, એ ઓછો થયો છે, ભારે પણ લાગતું હતું.
હાલચાલમાં હાફ ચડી આવતી, જે વજનના કારણે જે હાફ રહેતો, જે ને ભારેપણું લાગતું છાતીમાં એ પણ, બરાબર.
હા,
તો ઓવરઓલ તમે જે અત્યારે આપણે આવ્યા અને તમે લગભગ 3-4 અહીંયા આવ્યા એનાથી પહેલાં 4એક વર્ષથી અલગ અલગ દવાઓ લેતા પરેશાન હતા, બરાબર છે? અને 2-3 અલગ અલગ ડૉક્ટરને મળ્યા હશો, દવાઓ અલગ અલગ ખાધી હશે, તો એ બધામાં તમને જેટલું સેટિસ્ફેક્શન અને જેટલો ફાયદો ન હતો એટલો આ 3 મહિનાથી લાગે છે, બરાબર છે?
અહીંયા છે, 100% છે, 100% છે,
તમને એમ લાગે કે આ દવા જલ્દી લાગુ પડી એમ,
1000% જલ્દી લાગુ પડે છે.
બરાબર છે?
હા, 100% છે.
એટલે એ વસ્તુ તમને પહેલાં ક્યારે હું વિચારતું કે આયુર્વેદ દવા આટલી ઝડપથી કામ કરતી હશે?
ના, એવું વિશ્વાસ નહોતો.
વિશ્વાસ નહોતો, બરાબર છે?
હા, એ 100%ની વાત છે.
બસ, તો આ જ વિશ્વાસ અપાવડાવવા માટે વૈભવભાઈ, આપણે તમારો જે આ હું તે ઇન્ટરવ્યૂનો વિડીયો લઉં છું એ વિડીયો આપણે શું ફેસબુક કે યુટ્યુબમાં લોકોના ને આયુર્વેદમાં શ્રદ્ધા આવે એના માટે મૂકી શકીએ, બરાબર છે?
100%, 100% મૂકી શકાય છે.
કારણ કે આપણો ઉદ્દેશ જે છે એ શું છે? લોકોને આયુર્વેદ સારવાર વિશે એ માહિતી મળે કે આયુર્વેદ સારવાર કેટલું ઝડપથી ને કેવું કામ કરે છે. માત્ર લોકો એવું વિચારતા હોય કે આયુર્વેદ એટલે શું, તો કે ભાઈ આ ફાંકી આપશે ને ફલાણું કરશે ને ઢીકણું કરશે ને, પણ ખરેખર આયુર્વેદે તમારી આખી લાઈફસ્ટાઈલ ચેન્જ કરી. તમને એવું લાગે છે કે જો તમે આને આ લાઈફસ્ટાઈલ લાંબો સમય ચાલો તો કદાચ બહુ મોટા ડેમેજ થાત બોડીમાં, બરાબર છે, કે જેને આપણે અત્યારે અવોઇડ કરી શકીએ એમ, બરાબર છે?
100% થાત, 100% થાત. અવોઇડ કરી શક્યા ના હોત આપણે, બધું સાચી વાત છે.
તો તમે અહીંયા જે આવ્યા અને અહીંયાની હોસ્પિટલની જે આપણી સારવારને સગવડ છે એના તમે 100% સંતુષ્ટ છો, બરાબર છે?
100% સંતુષ્ટ છું.
તમે તમારા જેવા દર્દીઓ હોય કે જે લોકો નોલેજેબલ અને એજ્યુકેટેડ છે પણ સમયના અભાવે કે આયુર્વેદ અઘરું પડશે એના અભાવે આયુર્વેદને ટાળવા માંડ્યા છે, તો એને તમે શું કહેવા માગશો?
એ મારું એક જ સજેશન છે સાહેબ કે તમે ઇન્સ્ટન્ટ એલોપેથી દવા હશે કોઈ પણ જાતની તો એ તમને થોડાક સમય માટે મટાડી દેશે. લાઈક તમે લીધું અને થોડાક ટાઈમ માટે મટ્યું. કાયમી કાઢવું હશે તો તમારે એટલીસ્ટ મેં જેટલો સમય આલ્યો છે 2-3 મહિનાનો, એટલો તો આલવો પડશે.
બરાબર છે, પણ એનો
હા, એમાં તમને પછી રિઝલ્ટ દેખાવા માંડશે.
દેખાવા બરાબર છે. તમને આપણી દવા શરૂ કરીને કેટલા દિવસમાં રિઝલ્ટ મળવાનું શરૂ થયું હતું?
પ્રોક્સ 25-30 દિવસ પછી મને એવું ફીલ થવા માંડ્યું હતું કે હવે મને એસિડિટી નહીં થાય, એટલે ઓછી થવાની ચાલુ થઈ ગઈ હતી.
નહીં થાય, પણ 25 દિવસ પછી તો આમ સાવ ઓછી થઈ ગઈ.
હા, પછી મને એવું લાગ્યું કે હવે હું કંઈ પણ આ કંઈક ખાઈશ ને પેલી જે બીક હતી એ જતી રહી હતી કે હવે મને નહીં થાય, મારી જોડે છે દવા અને મને આનાથી સારું થઈ ગયું છે. હું એ ટોન ઉપર જવા માંડ્યો હતો.
એટલે મારે બે એક વસ્તુ ખાસ કહેવી છે. તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લેતા હો તો 3 વસ્તુ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. સૌથી પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે તમારા જેવા રોગ મટાડવાનો અનુભવ છે કે નહીં, બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં, કે માત્ર ઓનલાઈન જોવાથી ઓનલાઈન વસ્તુથી દવા લેવો એ અયોગ્ય વસ્તુ છે.
હા, અયોગ્ય છે,
બીજી વસ્તુ એ કે તમે એ પણ જુઓ કે તમને ફાયદો અપાવે એવું ત્યાં પંચકર્મા સારવાર થાય છે કે નહીં. તમે કોઈપણ જગ્યાએ પંચકર્મા સારવાર કરાવતા પણ હો તો ખાસ એ પૂછો એ ડૉક્ટરને કે આ સારવાર કરાવવાથી મને નબળાઈ તો નહીં આવી જાય ને, મને થાક તો નહીં લાગે ને, અથવા તો હું આ સારવારથી કેટલા ઝડપથી રોગમાંથી બહાર આવી શકીશ, એ ખાસ તમે પૂછો. કારણ કે આપણે જ્યાં પંચકર્મા સારવાર કરાવીએ છીએ એ સંપૂર્ણપણે આયુર્વેદના ચરક સંહિતાના નિયમો પ્રમાણે કરાવતો હોવાને કારણે પેશન્ટને ક્યારેય થાક નબળાઈ એવું લાગતું નથી હોતું અને રોગ ઝડપથી દૂર થાય છે, જેમ અનુભવ રહ્યો વૈભવભાઈનો, બરાબર ને?
સાચી વાત છે.
અને સાથે સાથે તમે ડૉક્ટરને ત્રીજી વસ્તુ એ પણ પૂછો કે દવા તમને ગરમ પડશે કે નહીં.
સાચી વાત છે.
મારી પાસે ઘણા બધા પેશન્ટના કોલ, વિડીયોઝ આવતા હોય છે કે જે લોકો એમ કહે છે કે આયુર્વેદ સારવારને ગરમ પડશે એટલે અમે આયુર્વેદ દવા નહીં લઈએ.
નથી પડતી.
સમાજમાં જે આ ભ્રાંતિ થઈ ગઈ છે કે આયુર્વેદ દવા ગરમ છે એ ખરેખર ખોટી છે. આયુર્વેદ જો તમારી પ્રકૃતિ પ્રમાણે કરવામાં આવે તો જરાય ગરમ હોતું નથી. એટલે જો ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિને આયુર્વેદ સારવાર ગરમ પડે એવું એ માનતા હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોય છે અને અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી, કારણ કે આયુર્વેદ સારવાર ગરમ છે જ નહીં જો પ્રકૃતિ પ્રમાણે કરવામાં આવે તો.
સાચી વાત છે.
ભાઈ, તમને ક્યારે એસિડિટીની પ્રોબ્લેમ નથી એટલી બધી વધારે, પણ ક્યારે આપણી દવાથી એસિડિટી વધી એવું બને છે નહીં ને?
કોઈ દિવસ, કોઈ દિવસ નહીં, કોઈ દિવસ નહીં.
ખૂબ ખૂબ ધન્યવાદ વૈભવભાઈ. અને જે તમે જે વસ્તુ છે, તમારા જેવા વ્યક્તિઓ લોક સમાજમાં એ ઉદાહરણ પૂરું પાડે છે. મેં વૈભવભાઈની લાઈફસ્ટાઈલ જોઈ તો મને એવું લાગ્યું કે એ મારા કરતાં પણ વધારે બિઝીએસ્ટ લાઈફસ્ટાઈલ જીવે છે, એમ કે સવારના 4 વાગ્યાથી નીકળી જવું, રાત્રે મોડા પહોંચવું, ઘણી વખતે વ્યવસ્થિત રીતે ભોજનની વ્યવસ્થા થાય કે ન થાય, અને આ બધા હેક્ટિક શેડ્યુલ વચ્ચે બધાને ખબર છે કે આપણે ગમે એટલું પ્રામાણિકતાપણે પ્રયત્ન કરીએ તો ન કરી શકીએ, પણ એમણે ખરેખર ખૂબ સારો પ્રયત્ન કર્યો અને એનું રિઝલ્ટ જે છે એમને જોવા મળે છે.
મળ્યું, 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 100% સાહેબ.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ.
નમસ્કાર. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.